એન્કવાટી અમદાવાદમાં તેનું પ્રથમ કંપનીની માલિકી હેઠળનું વિશાળ ડિસ્પ્લે સેન્ટર શરૂ કર્યું પ્રીમિયમ બાથરૂમ સોલ્યુશન્સમાં અગ્રણી એન્કવાટે અમદાવાદમાં સિંધુ ભવન રોડ પર તેના પ્રથમ કંપનીની માલિકીના ઇમર્સિવ બાથવેર એક્સપિરિયન્સ સેન્ટરનો આજે પ્રારંભ કર્યો હતો આ સુંદર સેન્ટર મુલાકાતીઓને એન્કવાટના લક્ઝુરિયસ બાથ ફિટિંગ્સ અત્યાધુનિક સેનેટરી વેર સ્ટાઇલિસ્ટ ફોસેસ અને ઉત્કૃષ્ટ સ્પાક કન્સેપ્ટનો પ્રત્યક્ષ અનુભવ પૂરે પાડે છે એન્કવાન્ટ હંમેશા બોલ્ડ ડિઝાઇન રજૂ કરી રહી છે અમે સ્ટ્રોંગ સ્ટેટમેન્ટ્સ બનાવવામાં માનીએ છીએ ચાહે તે અમારી પ્રોડક્ટ દ્વારા હોય કે ડિસ્પ્લે સેન્ટર દ્વારા આ અનોખી સ્પેસથી અમે આ માન્યતાઓ પુનરોચ્ચાર કરીએ છીએ એમ એન્કવાન્ટના ડિરેક્ટર તસ્મીન ક્વેટાવાલાએ જણાવ્યું હતું શહેરની ઉભરતી ડિઝાઇન કમ્યુનિટી તેના અદ્વિતીય કામ માટે જાણીતી છે અને અમદાવાદના પ્રોજેક્ટ્સ ખાસ કરીને લક્ઝુરિયસ વિલા અને હાઈ એન્ડ ડેવલપમેન્ટ્સ નવી ડિઝાઇન એવરીવન હું સાજીદ પટેલ છું તસનીમજી છે કમલેશ જૈન જીતેન્દ્ર જૈન તો અમે ચાર એક્વાન્ટના ડિરેક્ટર્સ છે અને અમે અહીંયા અમદાવાદમાં શોરૂમ કર્યું છે એના માટે આજે એની ઓપનિંગ માટે અહીંયા આવ્યા છે તો બેસિકલી અમારી જે કંપની છે એ સેવન્ટીન યર્સથી માર્કેટમાં છે વી આર બેસ આઉટ ઓફ બોમ્બે અને અમદાવાદ માર્કેટમાં અમે લાસ્ટ આઠ વર્ષથી કામ કરી રહ્યા છે અને અમારા અહીંયા અલગ અલગ ડીલર શોરૂમ્સ પર ડિસ્પ્લે હતા સેનિટરી વેર અને બાથરૂમ નું આખું કલેક્શન છે તો જે પ્રોડક્ટ આપણા પાસે છે એના અંદર અલગ અલગ ટાઈપના શાવર્સ અલગ અલગ ટાઈપના ને બધી ડિઝાઇનર લાઇન્સની એ બધી વસ્તુ છે અને એમાં અલગ અલગ ફિનિશિસ અવેલેબલ હોય રોઝ ગોલ્ડ બ્રશ રોઝ ગોલ્ડ મેટ બ્લેક રફાઇટ ગ્રે અલગ અલગ ટાઈપની ફિનિશિસ જેનું માર્કેટમાં ઘણું ટ્રેન્ડ છે તો તો જે અમારું છે છે અને એ બધા પાસે મોટી મોટી એને કરવા માટે અમે કર્યું છે કે ક્લાયન્ટ છે આર્કિટેક્ટ છે જે બધા અમદાવાદમાં અહીંયા કન્સ્ટ્રક્શન નું લેવલ અહીંયા જે ઘરો બનતા છે ઇટ ઇઝ વેરી પ્રીમિયમ વેરી હાઈ એન્ડ એ લોકો આવીને બધા પ્રોડક્ટ સિલેક્ટ કરી શકે એક્સપિરિયન્સ કરી શકે અને અમદાવાદ બેસિકલી અકવાન જે છે એ લક્ઝરી એટ એન અફોર્ડેબલ પ્રાઇસ છે તમે અફોર્ડેબિલિટી મળશે તમારે ને એકદમ વેરાયટી મળશે બોલ્ડ ડિઝાઇન્સ છે ઇનોવેટિવ છે નવી નવી ડિઝાઇન્સ અમે હર છ મહિને અમે લોન્ચ કરીએ છીએ પહેલું છે પણ અમારા ડીલર્સ તો છે આઠ વર્ષથી અમે જેમ કે છે and how about the toll free number we have technicians in every city we have technicians in gujarat also sure. on site sales figures <laughs> <laughs> yeah. uh, so like last financial year we did 120 crores plus in sales